જય શ્રી રામ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિવાહ પંચમીનું મહાત્મય, પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું વગેરે વિશે જાણીશું અને સાથે ભગવાન શ્રી રામના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ અને સીતા માતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સાંભળીશું. શ્રી રામ અષ્ટોત્તર શતનામાવલી અને શ્રી સીતા અષ્ટોત્તર શતનામાવલી. સૌ પ્રથમ તો વિવાહ પંચમી માગસર સુદ પાંચમના દિવસે આવે છે. માગસર સુદ પાંચમના દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા. વિવાહ પંચમીના દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા, એટલા માટે આ દિવસે પૂજા કરવામાં આવે છે. ખાસ કરીને જેના લગ્ન ન થતા હોય તેને આ દિવસે ખાસ કરી અને પૂજા કરવી. વિવાહ પંચમીના દિવસે ભગવાન શ્રી રામના જેટલા પણ મંદિરો છે તે બધા જ મંદિરોમાં આ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને દૂર દૂરથી માણસો વિવાહ પંચમીના આ ઉત્સવને જોવા માટે આવે છે. આ દિવસે બધા જ મંદિરોમાં શ્રી રામચરિત્ર માનસનો પાઠ કરવામાં આવે છે, તે શુભ ગણવામાં આવે છે. ઘરે પણ આપણે રામચરિત્ર માનસનો પાઠ કરી શકીએ છીએ. હવે આપણે જાણવું છે કે આપણે પૂજા કઈ રીતે કરવી. સૌ પ્રથમ તો તમારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમથી પરવારી પછી આપણે પૂજા કરવાની છે. એક તમારે બાજોઠ લેવાનો છે. બાજોઠ ઉપર તમારે લાલ કલરનું વસ્ત્ર પાથરવાનું છે અને તેમાં આપણે ભગવાન શ્રી રામ અને માતા સીતાની મૂર્તિ કે છબી જે પણ હોય તેની આપણે સ્થાપના કરવાની છે. સીતા માતાને આપણે સરસ ચૂંદડી ઓઢવાની છે, શ્રૃંગારની બધી વસ્તુ અર્પણ કરવાની છે અને ભગવાન શ્રી રામને પણ સુંદર આપણે વાઘા પહેરાવવાના છે, કપડાં પહેરાવવાના છે અને ભગવાન શ્રી રામ અને સીતા માતાનું ગઠબંધન કરવાનું છે. પછી આપણે તેમની પૂજા કરવાની છે. સૌપ્રથમ આપણે આપણા કપાળમાં તિલક કરવાનું છે, ભગવાન શ્રી રામ માતા સીતાને તિલક કરવાનું છે, ચોખા લગાવવાનું છે, પુષ્પ ચડાવવાનું છે, પુષ્પનો હાર પહેરાવવાનો છે, અબીલ ગુલાલ અને કંકુથી આપણે તેમની પૂજા કરવાની છે. પૂજા કરતી વખતે તમારે લગ્નના સારા સારા ગીતો ગાવાના છે. લગ્નમાં મીઠાઈનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે તમે પૂજા કરો એટલે તમને જે પણ ગમતી હોય તે મીઠાઈ તમારે ભગવાન શ્રી રામ અને માતા સીતાને અર્પણ કરવાની છે. આ દિવસે ખાસ કરીને પૂજા કરવામાં આવે છે. જેમના લગ્ન ન થતા હોય તે પૂજા કરે તો તેમના લગ્ન જલ્દી થઈ જાય છે. આ દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાના મંત્ર જાપો કરવામાં આવે છે. શ્રી રામ ચાલીસા, શ્રી બાવની વગેરે આપણે વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. રામચરિત્ર માનસનો પાઠ પણ આ દિવસે આપણે અવશ્ય કરવો જોઈએ. જેવી રીતે આપણા ઘરમાં લગ્ન હોય ત્યારે કેવું ધામધૂમ હોય છે, એવી જ રીતે આપણે જ્યારે પૂજા કરીએ ત્યારે ધામધૂમ હોય તે અવશ્ય યાદ રાખવું. પૂજા કરતી વખતે સરસ મજાના ગીતો ગાવા, લગ્ન ગીતો ગાવા, મીઠાઈઓ સરસ બનાવવી, ખાવી, વહેંચવી અને આ દિવસે સારા સારા વસ્ત્રો પહેરવા. માગસર સુદ પાંચમના દિવસે લગ્ન યોગ નથી, એટલે આ દિવસે કોઈના પણ લગ્ન નથી થતા. તો શા માટે લગ્ન નથી થતા તે હું તમને જણાવું છું. માગસર સુદ પાંચમના દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા અને તેમના લગ્ન થયા પછી તેમને એટલું દુઃખ પડ્યું કે આ બંને ક્યારે પણ ભેગા રહી નતા શક્યા. લગ્ન થયા અને થોડા દિવસ થયા પછી તેમને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો હતો.
અને ચૌદ વર્ષનો વનવાસ વેઠી અને તેઓ ઘરે આવ્યા. ઘરે આવ્યા ત્યારે ભગવાન શ્રી રામે સીતા માતાનો ત્યાગ કર્યો, તેમને જંગલમાં મૂકી આવ્યા અને જ્યાં સુધી સીતા માતા આ ધરતી ઉપર રહ્યા ત્યાં સુધી બંને ક્યારે એક થયા જ ન હતા. માટે આ દિવસે લગ્ન ક્યારે પણ ન કરવા જોઈએ તેવું શાસ્ત્રમાં લખ્યું છે. કારણ કે ભગવાન શ્રી રામ અને માતા સીતાને આટલું દુઃખ પડ્યું હતું તો આપણે તો વ્યક્તિઓ છીએ, આપણને કેટલું દુઃખ પડે તે તમે સમજી શકો છો. આ દિવસ લગ્નની પૂજા માટે શુભ દિવસ છે, એટલે લગ્નની પૂજા આ દિવસે અવશ્ય કરવી જોઈએ. જેવી રીતે આપણે જન્માષ્ટમી ઉજવીએ છીએ એવી જ રીતે આપણે વિવાહ પંચમી અવશ્ય ઉજવવી જોઈએ અને આ દિવસે આપણે પૂજા અર્ચના પણ અવશ્ય કરવી જોઈએ. આ દિવસે આપણે ભગવાન શ્રી રામના પવિત્ર દિવ્ય એકસો આઠ મંત્રનો જાપ કરી શકીએ છીએ, રામચરિત્ર માનસ સાંભળી શકીએ છીએ. આ દિવસે તમે પૂજા કરો ત્યારે ગાયના ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો અને આ દિવસે આપણે અખંડ દીવો અવશ્ય રાખવો. આ દિવસે તમારે ઉમરાની આજુબાજુ એક એક બંને દીવા કરવા. સરસ મજાની આપણા આંગણામાં રંગોળી કરવી અને રંગોળીની ઉપર પણ સરસ એક દીવો રાખવો. તુલસી માતાની પૂજા કરવી, તુલસી માતા પાસે દીવો પ્રગટાવવો. આ દિવસે તમે તમારા સગાવાલાને ઘરે જમવા માટે બોલાવી શકો છો, આમંત્રણ આપી શકો છો, બ્રહ્મ ભોજન કરાવી શકો છો, બ્રાહ્મણોને તમારા ઘરે બોલાવી અને જમાડી શકો છો. નાના નાના ભૂલકાઓને પણ આ દિવસે આપણે જમાડી શકીએ છીએ. તમારી આજુબાજુ ભગવાન શ્રી રામનું મંદિર હોય તો તે બ્રાહ્મણને તમે કાચું સીધું આપી શકો છો, દક્ષિણા આપી શકો છો, વસ્ત્રદાન કરી શકો છો. આ દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે લગ્ન સંબંધી કોઈ પણ વસ્તુનું દાન આપણે અવશ્ય કરી શકીએ છીએ. કોઈ ગરીબ દીકરી હોય તો તેના લગ્ન અર્થે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો આ દિવસે તેને ભેટ અવશ્ય આપવી. આ દિવસે ખાસ કરી અને વસ્ત્રનું દાન કરવામાં આવે છે. હવે આપણે સાંભળીશું ભગવાન શ્રી રામના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ, શ્રી રામ અષ્ટોત્તર શતનામાવલી. ઓમ શ્રી રામાય નમઃ. ઓમ શ્રી રામભદ્રાય નમઃ. ઓમ શ્રી રામચંદ્રાય નમઃ. ઓમ શ્રી શાશ્વતાય નમઃ. ઓમ શ્રી રાજવિલોચનાય નમઃ. ઓમ શ્રી શ્રીમતે નમઃ. ઓમ શ્રી રાજેન્દ્રાય નમઃ. ઓમ શ્રી રઘુપુંડકાય નમઃ. ઓમ શ્રી જાનકી વલ્લભાય નમઃ. ઓમ શ્રી ચિત્રાય નમઃ. ઓમ શ્રી જીતમિત્રાય નમઃ. ઓમ શ્રી જનાર્દનાય નમઃ. ઓમ શ્રી વિશ્વામિત્ર પ્રિયાય નમઃ. ઓમ શ્રી દાંતાય નમઃ. ઓમ શ્રી શરણતાણ તત્પરાય નમઃ. ઓમ શ્રી વાલી પ્રમથનાય નમઃ. ઓમ શ્રી વામિનીએ નમઃ. ઓમ શ્રી વાગ્મિનીએ નમઃ. ઓમ શ્રી સત્યવાચે નમઃ. ઓમ શ્રી સત્યવિક્રમાય નમઃ. ઓમ શ્રી સત્યવ્રતાય નમઃ.
શ્રી સત્યવ્રતાય નમઃ. ઓમ શ્રી વ્રતધરાય નમઃ. ઓમ શ્રી સત્યપ્રિયાય નમઃ. ઓમ શ્રી સદા હનુમંત શ્રીતાય નમઃ. ઓમ શ્રી કૌશલ્યાય નમઃ. ઓમ શ્રી ખરદવંશિનીય નમઃ. ઓમ શ્રી વિરાટવર્ધ પંડિતાય નમઃ. ઓમ શ્રી વિભીષણ પરિતાત્રે નમઃ. શ્રી હરકોદંડ ખંડનાય નમઃ. ઓમ શ્રી સપ્તતાર્થ પ્રભવે નમઃ. ઓમ શ્રી દશગ્રીવ શિરોહરાય નમઃ. ઓમ શ્રી જનક અગ્નિ મહાદર્પદલનાય નમઃ. ઓમ શ્રી તાતકાંતકાય નમઃ. ઓમ શ્રી વેદાંત સારાય નમઃ. ઓમ શ્રી વેદ આત્મને નમઃ. ઓમ શ્રી ભવરોગ ભેજજાય નમઃ. ઓમ શ્રી દૂષણ ત્રિશૂળ રોહિતરે નમઃ. ઓમ શ્રી ત્રિમૂર્તિએ નમઃ. ઓમ શ્રી ત્રિગુણ આત્મકરાય નમઃ. ઓમ શ્રી ત્રિવિક્રમાય નમઃ. ઓમ શ્રી મહારાજાય નમઃ. ઓમ શ્રી ભક્તવલ્લભાય નમઃ. ઓમ શ્રી જાનકી પ્રિયાય નમઃ. ઓમ શ્રી ત્રિલોક આત્મને નમઃ. ઓમ શ્રી પુણ્યચારિત્ર કીર્તનાય નમઃ. ઓમ શ્રી ત્રિલોક રક્ષકાય નમઃ. ઓમ શ્રી ધન્વિનીય નમઃ. ઓમ શ્રી દંડકારણ્યકર્તનાય નમઃ. ઓમ શ્રી અહલ્યા સાપસમનાય નમઃ. ઓમ શ્રી પિતૃભક્તાય નમઃ. ઓમ શ્રી વરદાય નમઃ. ઓમ શ્રી વરપ્રદાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મણ પ્રિયાય નમઃ. ઓમ શ્રી જીતેન્દ્રિયે નમઃ. ઓમ શ્રી જીતક્રોધાય નમઃ. ઓમ શ્રી જીતામિત્રાય નમઃ. ઓમ શ્રી જગતગુરુવે નમઃ. ઓમ શ્રી વૃક્ષવાનર ષડગાગિન્યે નમઃ. ઓમ શ્રી ચિત્રકૂટ સમાશ્રયાય નમઃ. ઓમ શ્રી જયંત ત્રાણવરદાય નમઃ. ઓમ શ્રી સુમિતાપુત્ર સેવિતાય નમઃ. ઓમ શ્રી સર્વદેવાધિદેવાય નમઃ. ઓમ શ્રી મૃતવાનર જીવિતાય નમઃ. ઓમ શ્રી માયા મારીચ હત્રે નમઃ. ઓમ શ્રી મહાદેવાય નમઃ. ઓમ શ્રી મહાભુજાય નમઃ. ઓમ શ્રી સર્વદેવસ્તુતાય નમઃ. ઓમ શ્રી સૌમ્યાય નમઃ. ઓમ શ્રી બ્રાહ્મણાય નમઃ. ઓમ શ્રી મુનિસંતસ્તુતાય નમઃ. ઓમ શ્રી મહાયોગાય નમઃ. ઓમ શ્રી મહોદરાય નમઃ. ઓમ શ્રી સુગ્રીવરાજદાય નમઃ. ઓમ શ્રી સ્મૃત સર્વધનાશયાય નમઃ. ઓમ શ્રી અનાદયે નમઃ. ઓમ શ્રી આદિપુરુષાય નમઃ. ઓમ શ્રી સત્યધર્માય નમઃ. ઓમ શ્રી ધર્મપ્રિયાય નમઃ. ઓમ શ્રી મહાપુરુષાય નમઃ. ઓમ શ્રી પુણ્યદયાય નમઃ. ઓમ શ્રી પૂર્ણપુરુષાય નમઃ. ઓમ શ્રી દયાસરાય નમઃ. ઓમ શ્રી સ્મિતવક્તાય નમઃ. ઓમ શ્રી સ્મિતાભાસિણીએ નમઃ. ઓમ શ્રી પૂર્વભાસિણીએ નમઃ. ઓમ શ્રી રાઘવે નમઃ. ઓમ શ્રી રઘુકુલ વંશનાય નમઃ.
ઓમ શ્રી અનંત ગુણ ગંભીરાય નમઃ. ઓમ શ્રી ધીરોદાત ગુણ આત્મને નમઃ. ઓમ શ્રી માયા માનવ ચારિત્રાય નમઃ. ઓમ શ્રી મહાદેવાધિપૂજિતાય નમઃ. ઓમ શ્રી સેતુકૃતે નમઃ. ઓમ શ્રી જીતવારિસાય નમઃ. ઓમ શ્રી હનુમંત ભક્તાય નમઃ. ઓમ શ્રી સર્વતીર્થમયાય નમઃ. ઓમ શ્રી હરિયે નમઃ. ઓમ શ્રી શ્યામડગાય નમઃ. ઓમ શ્રી સુંદરાય નમઃ. ઓમ શ્રી કિશોરાય નમઃ. ઓમ શ્રી સુરાય નમઃ. ઓમ શ્રી બલાય નમઃ. ઓમ શ્રી પિત્તસાય નમઃ. ઓમ શ્રી પિત્તવાસસે નમઃ. ઓમ શ્રી ધનુર્ધરાય નમઃ. ઓમ શ્રી સર્વયજ્ઞધીશાય નમઃ. ઓમ શ્રી જ્યેષ્ઠપુત્રાય નમઃ. ઓમ શ્રી જ્યેષ્ઠપાત્રાય નમઃ. ઓમ શ્રી યશસ્વિનીય નમઃ. ઓમ શ્રી તેજસ્વિનીય નમઃ. શ્રી જરામરણ વર્જિતાય નમઃ. ઓમ શ્રી સર્વગુણ વર્જિતાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી ઈશ્વરીય નમઃ. ઓમ શ્રી સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ. ઓમ શ્રી પરસ્મય જ્યોતિષે નમઃ. ઓમ શ્રી પરમધામને નમઃ. ઓમ શ્રી પરાકાશાય નમઃ. ઓમ શ્રી પરાત્પરાય નમઃ. ઓમ શ્રી પરિશાય નમઃ. ઓમ શ્રી પારગાય નમઃ. ઓમ શ્રી પારાય નમઃ. ઓમ શ્રી સર્વદેવ આત્મકાય નમઃ. ઓમ શ્રી દેવરૂપાય નમઃ. અહીં આપણે ભગવાન શ્રી રામના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સમાપ્ત કરીએ છીએ. હવે આપણે માતા સીતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સાંભળીશું. શ્રી સીતા અષ્ટોત્તર શતનામાવલી. ઓમ શ્રી સીતા માતાએ નમઃ. ઓમ શ્રી જાનકી માતાએ નમઃ. ઓમ શ્રી મિથિલીએ નમઃ. ઓમ શ્રી રઘુકુલ જીવનાય નમઃ. ઓમ શ્રી જીવન મુક્તાય નમઃ. ઓમ શ્રી જગત માતાય નમઃ. ઓમ શ્રી શ્રી રામપ્રિયાય નમઃ. ઓમ શ્રી અશોકવન વિહારણીય નમઃ. ઓમ શ્રી ભૂમિજાય નમઃ. ઓમ શ્રી સુપ્રિયાય નમઃ. ઓમ શ્રી પ્રિયદર્શનાય નમઃ. ઓમ શ્રી શ્રી રામ પત્નીય નમઃ. ઓમ શ્રી લટકેશ્વર વિદારણીય નમઃ. ઓમ શ્રી નીતિરત્ન પ્રભાકર્યે નમઃ. ઓમ શ્રી શ્રી રામપદ નંદિનીય નમઃ. ઓમ શ્રી રાવણ પ્રિયાગડાય નમઃ. ઓમ શ્રી નૂતન બાલરૂપિણીએ નમઃ. ઓમ શ્રી વિદ્યારૂપિણીએ નમઃ. ઓમ શ્રી સાગર અંબરાય નમઃ. ઓમ શ્રી રત્નાડિગે નમઃ. ઓમ શ્રી સિક્તે નમઃ. ઓમ શ્રી વિશ્વમોહિનીએ નમઃ. ઓમ શ્રી વિષ્ણુદૂત પ્રધારણીએ નમઃ. ઓમ શ્રી વિશ્વકલ્યાણીએ નમઃ. ઓમ શ્રી ધરતીપુત્રીએ નમઃ. ઓમ શ્રી વિમુક્ત કેસર ધ્વજાય નમઃ. ઓમ શ્રી વિશ્વરૂપિણીએ નમઃ. ઓમ શ્રી સર્વભૂષણ ભૂષિતાય નમઃ.
ઓમ શ્રી પરમ શક્તિએ નમઃ. ઓમ શ્રી સર્વજ્ઞાનમયે નમઃ. ઓમ શ્રી સર્વધારાય નમઃ. ઓમ શ્રી સર્વમાનાય નમઃ. ઓમ શ્રી સર્વતિકાય નમઃ. ઓમ શ્રી સર્વદારાયણાયિન્યે નમઃ. ઓમ શ્રી સર્વકામપ્રદાયિન્યે નમઃ. ઓમ શ્રી સર્વમંડલ મંડલાય નમઃ. ઓમ શ્રી સર્વારિષ્ટ વિનાશિન્યે નમઃ. ઓમ શ્રી સર્વપરણયકારિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વભૂતપ્રદાન્યે નમઃ. ઓમ શ્રી સર્વવિમોહિનીયે નમઃ. ઓમ શ્રી સર્વવિદ્યાતિદેવતાય નમઃ. ઓમ શ્રી સર્વભૂષણભૂષિતાય નમઃ. ઓમ શ્રી સર્વરક્ષકાર્યે નમઃ. ઓમ શ્રી સર્વપૂજિતાય નમઃ. ઓમ શ્રી સર્વસુખપ્રદાન્યે નમઃ. ઓમ શ્રી સર્વરાજ્યપ્રદાન્યે નમઃ. ઓમ શ્રી લવકુશ માતાય નમઃ. ઓમ શ્રી જનકપુત્ર્યે નમઃ. ઓમ શ્રી દશરથ વધુએ નમઃ. ઓમ શ્રી સર્વરાજ્યપ્રદાન્યે નમઃ. ઓમ શ્રી સર્વસુખપ્રદાન્યે નમઃ. ઓમ શ્રી સર્વકામનાય નમઃ. ઓમ શ્રી સર્વમૃત્યુવિમોચનીયે નમઃ. શ્રી સર્વવ્યાધિ વિનાશિન્યે નમઃ. ઓમ શ્રી સર્વશત્રુવિનાશિન્યે નમઃ. ઓમ શ્રી સર્વબાધા નિવારણ્યે નમઃ. ઓમ શ્રી સર્વસંપદ પ્રદાન્યે નમઃ. ઓમ શ્રી સર્વસિદ્ધિ પ્રદાન્યે નમઃ. ઓમ શ્રી સર્વજ્ઞાન કલિકર્યે નમઃ. ઓમ શ્રી સર્વબુદ્ધિ વિવર્ધન્યે નમઃ. ઓમ શ્રી સર્વદુઃખ પ્રશન્યે નમઃ. ઓમ શ્રી સર્વધારા નિવારણ્યે નમઃ. ઓમ શ્રી સર્વમંગલ મંત્ર મંડલાય નમઃ. ઓમ શ્રી સર્વપુણ્ય સ્વરૂપિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વમાયા વિનાશિન્યે નમઃ. ઓમ શ્રી સર્વ સૌભાગ્યદાયિન્યે નમઃ. ઓમ શ્રી સર્વશક્તિમયે નમઃ. ઓમ શ્રી સર્વદેવપ્રિયાય નમઃ. ઓમ શ્રી દેવિકાય નમઃ. ઓમ શ્રી જગતજનનીય નમઃ. ઓમ શ્રી જગતપૂજિતાય નમઃ. ઓમ શ્રી હનુમાન માતાય નમઃ. ઓમ શ્રી સર્વશક્તિમયે નમઃ. ઓમ શ્રી સર્વપુત્ર પ્રિયડગાય નમઃ. ઓમ શ્રી સર્વગ્રીવરૂપિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વવૃદ્ધિ વિવર્ધિન્યે નમઃ. શ્રી સર્વવિદ્યાસ્વરૂપિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વલોકપ્રિયાય નમઃ. ઓમ શ્રી સર્વભક્તપ્રિયાય નમઃ. ઓમ શ્રી સર્વભૂત વિભૂષિન્યે નમઃ. ઓમ શ્રી સર્વમાતૃસ્વરૂપિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વશ્રેષ્ઠ રૂપિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વમુખાય નમઃ. ઓમ શ્રી સર્વવિદ્યાદિદેવતાય નમઃ. ઓમ શ્રી સર્વસ્વરૂપિણ્યે નમઃ. ઓમ શ્રી સર્વપ્રીતિદાયિન્યે નમઃ. ઓમ શ્રી સર્વભૂતપીડગાય નમઃ. ઓમ શ્રી સર્વજ્ઞાનકલિકર્યે નમઃ. ઓમ શ્રી સર્વાક્ષય પૂજિતાય નમઃ. ઓમ શ્રી સર્વનંદનીયે નમઃ. ઓમ શ્રી સર્વમંડલરૂપિણ્યે નમઃ.
ઓમ શ્રી સર્વબીજદાયિનીએ નમઃ. ઓમ શ્રી સર્વસુખપ્રદાનીએ નમઃ. ઓમ શ્રી સર્વમંત્રાય નમઃ. ઓમ શ્રી યોગેન્દ્રિયે નમઃ. ઓમ શ્રી યોગમાતાએ નમઃ. ઓમ શ્રી દુર્ગ પ્રશમિનીએ નમઃ. ઓમ શ્રી સિદ્ધિપ્રદાનીએ નમઃ. ઓમ શ્રી સમસ્તદાયિનીએ નમઃ. ઓમ શ્રી રોગહરાય નમઃ. ઓમ શ્રી શત્રુ વિનાશિનીએ નમઃ. ઓમ શ્રી સુગૃદડ સેવિતાય નમઃ. ઓમ શ્રી વૈદેહ્યે નમઃ. ઓમ શ્રી વિધિવંદિતાય નમઃ. ઓમ શ્રી લોકમાત્રે નમઃ. ઓમ શ્રી હેમરૂપાય નમઃ. ઓમ શ્રી લલિતાય નમઃ. શ્રી સર્વવંશસ્નુનાય નમઃ. ઓમ શ્રી સર્વસૂર્યમંડલ અંતર્વલ્લભાય નમઃ. ઓમ શ્રી પુણ્યપ્રિયાય નમઃ. ઓમ શ્રી પદ્મપ્રિયાય નમઃ. ઓમ શ્રી પદ્મહસ્તાય નમઃ. ઓમ શ્રી પદ્મમુખે નમઃ. ઓમ શ્રી જનકશોકહરાય નમઃ. ઓમ શ્રી જન્મ મૃત્યુ શોક વિનાશિનીએ નમઃ. ઓમ શ્રી જગતરૂપાય નમઃ. ઓમ શ્રી જનક આત્મજાય નમઃ. ઓમ શ્રી નાથની કટાક્ષકાય નમઃ. ઓમ શ્રી શ્રી રામનાથાય નમઃ. ઓમ શ્રી નક્ષત્રનાથ વદનાય નમઃ. અહીં આપણે શ્રી સીતા માતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી રામની જય, માતા સીતાની જય.